એક ખેતર હતું ખેતર પાસેના ઝાડ પર એક ચકલી અને એક કબૂતર રહેતા હતા ચોમાસું સારું રહ્યું હોવાથી ખેતરમાં ખૂબ જ સારો પાક થયો હતો ખેતર દાણાવાળા ડુંડાઓથી લચી રહ્યું હતું ચકલી રોજ વહેલી સવારે ખેતરમાં દાણા ચણવા જતી હતી લણણી પાકની કાપણીનો સમય નજીક આવ્યો એટલે ચકલીએ શિયાળાની ઋતુ માટે દાણા ભેગા કરી સાચવી રાખવા વિચાર્યું તેણે કબૂતરને પણ એમ કરવા કહ્યું કબૂતર આળસું હતું એટલે એણે ધ્યાન ના આપ્યું રોજ સવારે ચકલી કબૂતરને એની સાથે આવવા કહેતી હતી કબૂતરને કહેતું ઠાગાઠૈયા કરું છું ચાચોડી ઘડાવું છું જાવરેક ચકલી બનાવું છું ચકલી દાણા એકઠા એકઠા કરતી હતી ત્યારે કબૂતરને કબૂતરને કહ્યું કે હવે ગમે ત્યારે ખેડૂત પાકની કાપણી કરી લેશે પણ આળસુ કબૂતર મોડું કરી રાખ શકતું અને કહ્યા કરતું ઠાગા ઠેયા કરું છું ચાચોડી ઘડાવું છું જાવરે ચકલી બનાવું છું એક દિવસ ખેડૂતે પાકની કાપણી કરી લીધી ચકલીએ તો દાણા ભેગા કરી લીધા લીધા હતા પણ આળસુ આળસુ કબૂતર શિયાળા માટે પૂરતા દાણા ભેગા ન કરી શક્યો આળસુએ કિંમત ચૂકવવી જ પડે સારું જીવન જીવવા માટે આળસ ખૂબ જ નુકસાન કરતા છે